શ્રી રામચરિત માનસ મંદિર ખાતે આપણે પહોંચેલા છીએ. અહીંયા ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડેલી છે. ભક્તો સાથે જ વાત કરીશું કે આજના દિવસે ભગવાન રામના અહીંયા દર્શન કરીને તમને કેવી અનુભૂતિ થઈ રહી છે. જય શ્રી રામ. માસી, તમે અહીંયાથી જ છો?
ના, વાંકાનેરથી.
વાંકાનેરથી અહીંયા દર્શન કરવા આવ્યા છો?
હા, દર્શન કરવા.
કેવું લાગ્યું દર્શન કરીને?
સરસ.
સારું લાગ્યું? કેવા દર્શન થયા?
સારું લાગ્યું.
ભગવાનનું રૂપ કેવું છે?
સરસ.
સરસ છે,
મસ્ત રાજી રાજી થઈ ગયા અમે દર્શન કરવા.
મસ્ત લાગે. તમે તો દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છો.
હા, કે વાંકા, અમે વાંકા નથી આવ્યા બધા.
તમે બધા વાંકાનેરથી આવ્યા છો.
હા, ને એટલે જ આવ્યા છે.
હા હા હા. અયોધ્યામાં પણ ભગવાન રામ એટલે જ આવ્યા છો કે અયોધ્યા ના પહોંચી શકીએ તો કઈ નહીં, અહીંયા ભગવાનના દર્શન કરી લઈએ.
હા, એટલે
હા, અરે અસલ લાગ્યું.
ભગવાનનું રૂપ કેવું છે? અભિભૂત કરી દેવું રૂપ છે?
અરે સરસ છે, બહુ સરસ.
સરસ રૂપ છે, સરસ.
જ્યારે ગુરુદેવના હસ્તે અહીંયા વિસર્જન થયું ને, આ ત્યારના અમે અહીંયા આવી. દર સાતમ આઠમ ઉપર તો અમારે અહીંયા આવવાનું જ હોય એક દિવસ. અને શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, ત્યારે પણ જમવાનું ઘરેથી લઈને અહીંયા બધા જમી અને બધા ભજન કીર્તન કરી, રાસ લઈ, બહુ મજા આવે. આ તેમ થાય કે ભગવાન પ્રત્યક્ષ આપણી વાતો કરે છે આપણી હારે.
હું સ્ટુડન્ટ છું, પોરબંદરથી અહીંયા હોસ્ટેલમાં રહે છે ને અમે તો દર એક વીકે કે 2 વીકે અહીંયા આવતા જ હોય છે. એકદમ એવી શાંતિ મળે રામ મંદિરમાં આવીને કે એકદમ બહુ મજા આવે. પહેલાં તો એવું થતું કે ના ના ભગવાન છે છે એવું થતું, પણ હવે જેમ કે અમારા મમ્મી પપ્પાએ અમને સારું સારું રામાયણ, ભગવદ્ ગીતા ને એવું બધું, અમે મહાભારત ને બધું જોયું, તે પછી ખબર પડી કે ના, અમારું જે સનાતન સત્ય છે એ જ સત્ય છે ને એના ઉપર અમારી લાગણી બહુ જ વધી ગઈ છે, બહુ વધી ગઈ છે.
આજે રામનવમીના દિવસે અહીંયા ભગવાનના તમે દર્શન કર્યા, કેવું?
હા, બહુ સરસ લાગ્યું છે અને અહીંયા આવીને એકદમ બહુ મન શાંત થઈ જાય છે અને એકદમ પવિત્ર મન થઈ જાય છે.
છેલ્લા 2002થી આવું છું. 2002થી Rajkot થી દર મહિનાની 14 તારીખે અહીંયા દર્શન કરવા આવું છું. અહીંયા મંદિર ઉપર મને, આ રતનપરના મંદિર ઉપર મને અતૂટ શ્રદ્ધા છે અને અહીંના જે પૂજારી છે, સ્વયંસેવકો છે, અહીંયા દરરોજ બપોરે મહાપ્રસાદ આપે છે અને અહીંયા બધાની સેવા પણ સારી છે. રતનપર મંદિર હું છેલ્લા લગભગ 2002થી આવું છું. દર મહિનાની 14 તારીખે આવું છું અને ક્યારેક ક્યારેક ચાલીને પણ આવું છું. અને અમે બે માણા લગભગ 5-7 વખત ચાલીને આવ્યા છીએ Rajkot થી અહીંયા રતનપર.
મનમાં શાંતિ અને આહલાદક છે, એકદમ ચોખ્ખી જગ્યા અને એક એક પિલર ઉપર આખી રામાયણ અકાયેલી છે. આ બધા પિલર આખી રામાયણ છે. હા, અરે ખાસ આવડું મોટું મંદિર ક્યાંય છે જ નહીં આટલા વિસ્તારમાં ક્યાંય.
એટલે આ મંદિર ખૂબ જ ખાસ બની જાય છે. અહીંયા આ તમામ ભક્તો છે તે ભગવાનના દર્શન કરીને અભિભૂત થઈ જાય છે, આસ્થામય થઈ જાય છે. ફરી એકવાર ભગવાન રામના દર્શન કરતા ભક્તો તમે જોઈ શકો છો કઈ રીતે ભગવાન શ્રી રામના દર્શન કરીને અહીંયા આજે રામનવમી નિમિત્તે રામનવમીની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા મહાઆરતીથી લઈને ભગવાનને તમામ જે થાળથી લઈને તમામ વિધિ વિધાન અનુસાર પૂજા અર્ચના કરવામાં આવે છે. કેમેરામેન ઉદય સાથે નિધિ પટેલ, Zee 24 Kalak, Ratanpar.
તો Rajkot માં કયા પ્રકારની ઉજવણી થઈ રહી છે તે તમે જોયું રામચરિત માનસ મંદિરમાં. તો હવે સીધા જ જઈએ સુરત, જ્યાં સુરતમાં પણ રામ મંદિરમાં વહેલી સવારથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. વહેલી સવારે આરતીમાં ભગવાનની હાજરી આપી, સાથે જ ભગવાનના આશીર્વાદ લઈ આજના દિવસની શરૂઆત કરી છે.